મહત્વના સમાચારને વિસ્તારથી વાત કરતા પહેલા rajkotથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. BREAKING NEWS જણાવી દઈએ, rajkotમાં ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. rajkotમાં ફરી એકવાર અકસ્માતની ઘટના બની છે, જે બાદ ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. માધાપર ચોકડીથી બેડી ચોકડી વચ્ચે ત્રણ કારો વચ્ચે અકસ્માત સર્જાયો. બે કાર વચ્ચે ટક્કર થતા અન્ય આગળ ચાલી રહેલી કારને લાગી હતી ટક્કર. કાર અકસ્માતની ઘટનામાં એક મહિલાને ગંભીર ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. સ્થાનિક પોલીસનો કાફલો દોડી આવ્યો ઘટના સ્થળે. મહત્વના સમાચાર જણાવી દે, rajkotથી ફરી એકવાર ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. માધાપર ચોકડીથી બેડી ચોકડી વચ્ચે ત્રણ કારો વચ્ચે અકસ્માત સર્જાયો. બે કાર વચ્ચે ટક્કર થતા અન્ય આગળ ચાલી રહેલી કારને લાગી હતી ટક્કર. કાર અકસ્માતની ઘટનામાં એક મહિલાને ગંભીર ઈજા પહોંચી. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. સ્થાનિક પોલીસ સહિતનો કાફલો દોડી આવ્યો ઘટના સ્થળે.
હા, માધાપર ચોકડી વાળો.